કયા તારે નથી આવા તો મેં હાથ ઉલાડ્યા છે બેન આવા હાથ ઉલાડી નાખ્યા મારા વરની વાત ન થાય મારો વર તો સૂરજ હીરા ગણતો હતો એમાં દિવાળીનો મહિનો આવ્યો એમાં રાતથી હીરા ઘસ ઘસ કર્યા ઘરે ઈમાં અંગુર કટોરું સેટક્યું સટકી નાયો પકાડમાં આવ્યું બેની એ ભગવાન હવે શું કરવું બાર પગ મુકાય નહી બીજે જવાય નઈ આપડું તેની દીકરી મેં તો ઊંડો વિચાર કરી અને બેની ને જેઠવટું આવે

અને બીજો હાથા પડખામાં માં મૂક્યો લેવર માથે લેવર લેવર માથે લેવર એમાં રડી ફૂટાંગ છે ને ફટકારા એક ગટર માં હીરો હોડા એકોની ગટર માં મારો જેટ અને રોડ ઉપર લાંબી લ થઈ જાય બેન પછી હું છું બેન વાગ્યું નહીં બેની ખંકી ઉભી થઈ ગઈ અને મારો જેઠ તો નાના તૈયર બાપા સીતારામ હે ભગવાન હવે શું કરવું મારો વર મરી ગયો જેઠ વટુ આવ્યું એ મરી ગયું પછી ઊંડો વિચાર કરી